જય અંબે.
જય અંબે, જય માતાજી.
જય માતાજી. હવે ઝાલોડાથી અમે થોડા તરફ પ્રયાણ કર્યું છે અને અંકિતા ચાલે છે, મારા ભાઈ ભાભી ચાલે છે આગળ, તમને દેખાતું હશે. તો ફૂલ મજા આવી રહી છે અને માતાજીનું નામ દઈને આગળ વધી રહ્યા છીએ અને મોજ કરી રહ્યા છીએ. જલસા, ખાવા પીવાની, ચા નાસ્તો, નાસ્તો બાસ્તો મજા આવી. અને નેક્સ્ટ સ્ટેન્ડ અમારું બપોરા ભાવનપુર છે. તો માતાજીનું નામ દઈને થોડું લોડ પડે, ગરમી લાગે બહુ, તો એ ગરમીમાં ચાલવાનું જ છે ને પહોંચવાનું છે.
બાવનપુર પહોંચી.
તમને થોળ પહોંચીને હું તમને ફરીથી એક નાનકડો વ્લોગ બનાવીશ અને તમને હું બતાવીશ કે થોડા અમે નાસ્તો કરવાનું વિચાર્યું છે, ગરમ ગરમ ગોટા, મિક્સ ભજીયા. તો થોડ જઈને તમને ફરીથી હું વ્લોગ બનાવીશ ને ફરીથી મોકલીશ, જોતા રહેજો મિત્રો. અને તમને અમારા વ્લોગ ગમો તો અમારા ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.